પણ નંદ બાબા સમજાવે છે કે માં, કંસે કૃષ્ણ અને બલરામને આમંત્રણ આપ્યું છે, હવે લાલો મોટો થયો છે. અક્રૂરજી રથ તૈયાર કરે છે, કૃષ્ણ અને બલરામ રથમાં બેઠા છે. વ્રજમાં સમાચાર પહોંચ્યા, ગોપીઓ આવી છે, રથની આડી સૂઈ ગઈ છે, કૃષ્ણને અમે જવા નહીં દઈએ. અને અક્રૂરજીને કહે છે કે તારું નામ અક્રૂર કોને પાડ્યું? તું તો ક્રૂર છે, ક્રૂર. જે મારા પ્રાણને લઈ જાય, મારા જીવને લઈ જાય, એ અક્રૂર ન હોઈ શકે, એ ક્રૂર જ હોય. રથ મથુરામાં પહોંચ્યો. મથુરાની બહાર બગીચામાં વ્રજવાસીઓને ઉતારો આપ્યો છે. કૃષ્ણ અને બલરામ કહે છે કે બાબા, અમે પહેલી વાર મથુરામાં આવ્યા છીએ, અમે મથુરાના દર્શન કરવા જઈએ. બાબા કહે છે કે મથુરા જોવા જાઓ, પણ અહીં તોફાન કરતા નહીં, કારણ આ કંસ મામાનું રાજ છે. બાબા, અમે તોફાન નહીં કરીએ. કૃષ્ણ બલરામ ગોપ બાળકોની સાથે મથુરામાં જોવા જાય છે, મથુરા નગરને જોવા જાય છે. સૌથી પહેલા સામે એક ધોબી મળે છે. કંસના મલ્લોના વસ્ત્રો એની પાસે છે. પ્રભુ માગે છે કે તું આ વસ્ત્ર અમને આપીશ? એટલે ધોબી કહે છે કે તમે તો વ્રજના ગોવાળિયા છો, આ ગામડાના લોકોને આ કંસના મલ્લાના વસ્ત્રો લેવાની વાતને અડાય નહીં. બલરામજી કહે છે કે લાલા, આને ઓળખો, આને ઓળખો, આ એ જ રામા અવતાર વાળો છે. ઘણા એવા હોય, સિંધરી બળે પણ આખો અવતાર પરમાત્માનો જતો રહ્યો, પણ ધોબી સુધરો. લાલા, આ જન્મે તો આને સુધારી જ નાખજે. પ્રભુએ ધોબીનું કલ્યાણ કર્યું છે, એ કથા બતાવી અને આગળ જાય છે તો એક માળી મળે છે. એ પરમાત્માને ફૂલોની માળા આપે છે, ગોપ બાળકોને પ્રભુ માળા પહેરાવે છે. અને ત્યાર પછી ત્રણ અંગથી વાંકી એક સ્ત્રી મળે છે, એનું નામ છે કુબજા. આ કુબજાનું અંગ તો કુરૂપ હતું, પણ સદગુણોનો ભંડાર હતી. એ કંસ અને કંસના મલ્લો માટે, કંસના સૈનિકો માટે, અનેક દાસો માટે એ અત્તર અને ચંદન બહુ સારું બનાવતી. પ્રભુએ માગ્યું છે, આ મારા મિત્રોને તું અત્તર અને ચંદન આપીશ? કુબજાએ ના નથી પાડી.
અને પરમાત્મા એના સદગુણથી ખુશ થઈ ગયા. પ્રભુએ એવી કૃપા કરી કે આ ત્રણ અંગથી વાંકી કુબ્જા એ પ્રભુની કૃપાથી યુવાન અને સુંદર સ્ત્રી બની ગઈ છે. એ કથા બતાવી અને ત્યાર પછી આગળ ઘણા બધા વાણિયાઓની દુકાન હતી, પ્રભુએ એમાં પ્રવેશ કર્યો. એ કથા બતાવી. બીજા દિવસની વહેલી સવાર થઈ. કંસે આ ધનુષ યજ્ઞમાં એવું આયોજન કર્યું છે કે ગમે એ થાય આ વખતે કૃષ્ણને બલરામ બચવા ન જોઈએ. એટલે યજ્ઞમાં પ્રવેશ કરે એ પહેલા યજ્ઞની બહાર એક કોલિયાપીડ નામનો હાથી છે, એને મદિરાનું પાન કરાવ્યું છે. કૃષ્ણ અને બલરામ આવે એટલે આ હાથીને છોડવાનો, આ હાથી બંને બાળકોને કચડી નાખશે. પણ કોઈએ કીધું કે મહારાજ એમાંય બચી જાય તો, કારણ કે આ બંનેના પરાક્રમોને તો બધાએ જોયા છે, જો હાથીથી બચી જાય તો તો કે યજ્ઞમાં પ્રવેશ કરે એટલે ચાણૂર અને મુષ્ટિક નામના બે બલવાન મલ્લો છે, એ કૃષ્ણ અને બલરામને યુદ્ધ માટે આમંત્રણ આપશે અને બંને મહાન મલ્લો એ કૃષ્ણ અને બલરામને મુઠ્ઠીમાં ચોળી નાખશે. અને તેમ છતાં જો બચી જાય તો પછી જે આ યજ્ઞની અંદર રાજાઓ આવ્યા છે એ અસ્ત્ર ને શસ્ત્ર લઈને આવ્યા છે, એ કૃષ્ણ અને બલરામ ઉપર પ્રહાર કરશે. નંદ બાબાની સાથે કૃષ્ણ અને બલરામ યજ્ઞમાં પ્રવેશ કરે છે. કોલિયાપીડ નામનો હાથી જેમ આયોજન હતું એ પ્રમાણે એને મદિરાનું પાન કરાયું છે, હાથીને છોડ્યો છે. મદમસ્ત હાથી એ કૃષ્ણ અને બલરામની તરફ આવે છે. એટલે બલરામજીએ કીધું કે લાલા તું આઘો રે, આને તો હું એક જ પતાવી દઈશ. પણ ભગવાને ધીમેકથી કાનમાં કીધું, મોટા ભાઈ આ હાથી છે હો, ઓલો ગધો ગધેડો. અને બલરામજીને ખોટું લાગ્યું. બલરામજી રિસાઈ ગયા. પ્રભુએ હાથીનું કલ્યાણ કર્યું, યજ્ઞમાં પ્રવેશ કર્યો છે, ચાણૂર અને મુષ્ટિકનું કલ્યાણ કર્યું. કંસને ખબર પડી કે મારો કાળ મારી સમીપે છે. રાજાઓને આજ્ઞા કરે એ પહેલા તો બાર પગથિયા ઊંચા સિંહાસન ઉપર કંસ બેઠા છે, ત્યાં કૃષ્ણ છલાંગ લગાવીને જાય છે, કંસના માથાના વાળ પકડીને નીચે પછાડે છે. કંસને મારવામાં વાર લાગી જ નથી. જેવા બાર પગથિયા ઊંચા સિંહાસન ઉપરથી કંસ નીચે પડે છે અને પડતાની સાથે અચ્યુતમ કેશ. બોલો કૃષ્ણ કનૈયા લાલ ભાગવત
કી જય, ભગવાન કી જય.